રોંગ સાઈડથી આવતા ટેમ્પોએ બાઇકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો. સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ જવા પામી હતી. અંકલેશ્વરના સારંગપુર પાટિયા નજીક ગત 28મી ફેબ્રુઆરીના રોજ બપોરે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. રોડ સાઈડથી ઝડપે આવતા ટેમ્પા ચાલકે બાઇક સવારને અડફેટમાં લેતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. CCTV ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક બાઇક સવાર સારંગપુર પાટિયા પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન સામેની દિશાથી ગેરકાયદેસર રીતે અને વધુ ઝડપે આવતો ટેમ્પો બાઇક સાથે અથડાયો. અથડામણ એટલી ગંભીર હતી કે બાઇક ચાલક રસ્તા પર પટકાયો અને તેને ગંભીર ઇજાઓ પહોંચી. સ્થાનિક લોકોએ તરત જ ઘાયલ બાઇક ચાલકને નજીકની હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. આ અકસ્માત ફરી એકવાર વાહન ચાલકો માટે સાવચેત રહેવાની જરૂરિયાત દર્શાવે છે. રાહદારી અને વાહન ચાલકોએ ટ્રાફિક નિયમોનું પાલન કરવું અને સલામતીનું ધ્યાન રાખવું અત્યંત આવશ્યક છે.